એટલે કહેવાનો મતલબ કે ચૈતનનો ખરો વાસો જોવો છે ને તો બ્રહ્મરુદ્ર, બરાબર? બ્રહ્મરુદ્ર જ્યાં અનહદ નાદ, અનહદ નાદ, અઢારવ ઘંટારા ભલ ભલું છે, બરાબર? એ બ્રહ્મરુદ્રની અંદર આ ઓહંગ અને સોહંગની ગાંઠ બાંધેલી છે. જે એટલે ખેમદાસ સાહેબે નહીં કીધું, જો સા વડે ઉઠે છે સોહમ ઓમકારા, જો કહેશો કે વૃત્તિથી વળે છે પ્રણવ ઘટની માય, તો તો એને એની જરાય નથી જાણ. જો કહેશો કે વૃત્તિથી વળે છે પ્રણવ ઘટની માય, પ્રણવ એટલે શ્વાસ. પહેલાં ઘણા જણને પ્રણવના એ ખબર પાસે નથી, તો તો એને જરાય નથી જાણ. સા વળે છે, કોને બાંધ્યો રે? જો ન બાંધ્યો હોય તો વેગે વહ્યો જાય. હે, સા વડે આવે જાય છે સોહમ ઓમકારા, એ કોને બાંધેલો છે ખબર? બ્રહ્મરુદ્રની જેવી રીતના પેલી ઉન્મુની અવસ્થાને કહેવાય, જાગતાની પહેલાં અને હુતાની છેલ્લે, એને કેવી અવસ્થા કહેવાય કે ઉન્મૂન. એટલે આ વસ્તુ કેવી છે ખબર? ઓહંગ અને સોહમનું જોડાણ બ્રહ્મરુદ્ર પાસે છે. આ કાયની અંદર ઓમકાર સ્વરૂપે જે ઓહંગ સ્વરૂપ છે એ માપક કહેવાય, જે આવે ને જાય. અને જે સોહંગ સ્વરૂપ છે ને એ વ્યાપક છે. પૃથ્વીના તમામ એરિયામાં આ આખી જગ્યાએ એ વ્યાપક છે. ત્યારે ઓહંગ છે ને ઘાટમાં છે, ઘાટમાં માપક. માનો કે બકરીના બિલાડામાં એ ઘાટમાં માપક છે. એટલે ઓહંગ આવે એવું બોલે ને, ઓહંગ આવે સોહંગ જ આવે, એ વ્યાપક છે. અને ઓહંગ જો એમ તમે કરો તો ઓહંગ જ થાય કે ને, એમ તમે ધરો. એટલે આ રીતના તમે ધરો તો તમારો વ્યાપક બ્રહ્મ જ તમારી અંદર પ્રવેશ કરે. આ રીતના આ સ્થિતિ એટલે આપણે કર્યા કરીએ ને તો પાછો ખ્યાલ આવે આપણને કે. અને ચંદ્રમાં ભાણ એટલે ચંદ્ર સ્વરની અંદર શાંતિ વાતાવરણમાં બેહવા માટે આ ચંદ્ર સ્વરનો ઉપયોગ કરવામાં આવે. કેમ કરવામાં આવે? શીતલતા પ્રાપ્ત કરે આપણને ધ્યાનમાં. પછી તો આપણે આપણું ધ્યાન ચાલે ને પછી તો શ્વાસની ગતિ ધીરે ધીરે, જેમ તમે ધ્યાન ધરો તેમ શ્વાસની ગતિ બી ઓછી થાય, પ્લસ તમારું સ્વરૂપ બી બંધાવા બાજુ. પણ કેવી રીતના? આપણે એમને કોઈને પૂછી લઈએ કે ભાઈ ચાલી બધું જ કરે છે, પણ હવે એને એવું પૂછે કે ધ્યાન કઈ ધરવું, તે પાછું ધરશે.
હમ.
આપણે એવું કહીએ કે ધ્યાન કેવી રીતના ધરવાનું આવે, તો તેને એ પૂછે તે નહીં ખબર પડે. ચાલે બિચારો બેસી બી ગયો અને કદાચ શ્વાસથી જપવા હો બાજે, હે જપવા હો બાજે, પણ એ રીત વગર હો કાચું ને પાછું.
કાચું.
હે, કેમ કે જયરામ સાહેબ કે મારા ગુરુએ બતાવી એ રીત, એ પ્રીત કેમ ભૂલે, જેને તન મન અર્પેસી દો કરજે.
હા.
એટલે આ વસ્તુ ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય મતલબ. અને આપણે તો બહુ અહોભાગ્ય છે, આપણું સદભાગ્ય કહે તો ચાલે કે અમને આ ગુરુએ આ રીત બતાવેલી, અમને ખોળે બેહાડીને આ વસ્તુ બતાવી, એટલે ધન્યવાદ કહેવાય એવા ગુરુ મળવા ખરેખર. અને જ્ઞાન બી કોઈ પ્રકારે એમાં પાખંડ નહીં આ જ્ઞાનમાં, કોઈ પ્રકાર એટલે કોઈ પ્રકાર નહીં. હવે કોઈને એવું કીધું, કબીર સાહેબ એક બહુ મસ્ત, જો તમે અમુક વસ્તુ પર ધ્યાન આપો ને તમને શબ્દની પકડ મળી જાય કે જે વસ્તુને જડ કહેવાય છે એ જ વસ્તુને કબીર સાહેબ એક બીજી તરફથી તમને ઈશારો બી કરે છે, પણ તમને એ ઈશારાની ખબર નહીં. કેમ? સાહેબે કીધું કે સોહંગ પોયા પવનમાં. હવે આ કેવી રીતના કોઈ વિચાર આની પર? ધર્મદાસ સાહેબને કીધું, કહે કબીર ધર્મદાસ કો તાકા કરો વિચાર, એવું બી કહે છે ને. નવ સોહંગ કે ઉપરે દસવા સોહંગ સાર, કહે કબીર ધર્મદાસ કો તુમ તાકા કરો વિચાર. કે કોણ છે એમ સોહંગ એમ જોવા જાય ને તો માપ એ જડ સ્વરૂપ છે, જડ છે, એ કંઈ કરતા બળતા નહીં, પણ એના એ જાપથી જ જે નાભીમાં જે તમારા 9 મહિના તમારી માના કુખમાં તમે જણો ને, એ જ પ્રણવ દ્વારા તમારું પોષણ થતું હતું. કયા? સોહંગ પ્રણવ દ્વારા. કોઈ વિષ્ણુ વિષ્ણુ તમને કંઈ ખવડાવવા નહીં આવ્યો, બરાબર? એ તો કરતા સર્જનહારની ભેટ છે આ બધી આપણને પ્રાપ્ત થયેલી. બરાબર? કબીર સાહેબે કીધું કે સોહંગ પોયા પવન મેં. હવે શું કહે આને કોઈ? એક બાજુ સોહંગનો શ્વાસ બી કહેવાય છે ને એક બાજુ પોયા પવન મેં કે બાંધો સુરત સુમેર. પછી હું બોલે ખબર? બ્રહ્મગાંઠ હિરદય ધરો.
ઇસ વિધ માલા ફેર. હવે આટલી સાખીની અંદર આખો તમને ધ્યાનનો ભેદ બતાવેલો છે, પણ કેવી રીતના નક્કી કરે કોઈ માણસ? નક્કી થાય કોઈ માણસથી કે આ શું કહેવા માંગે છે? એટલે જ એના માટે આધ્યાત્મિક જ્ઞાનની જરૂર પડે. આ પોલા જ્ઞાનોથી આપણું કામ બને જ નહીં. પરચા પરચી, રિદ્ધિ સિદ્ધિ, બરાબર, અનેક પ્રકારની સિદ્ધિઓ આવા જ્ઞાનમાં કામ લાગતા નહીં આ બધા સાધનો. આ ધ્યાનની બાબતમાં આધ્યાત્મિક જ્ઞાન સિવાયનું કોઈ પણ જ્ઞાન તમને કામ લાગે નહીં. અને તમારી પાસે જો ગુરુગમ નહીં હોય તો પછી કોઈ સંજોગમાં એ ધ્યાન બેસે નહીં. કેમ કે આપણે કયા સ્વરૂપે થવાનું છે ખબર? અણી અગ્ર સ્વરૂપે થવાનું છે. એટલા માટે કબીર સાહેબે એક વસ્તુ કીધેલી છે, પણ કોઈ દિવસ વિચાર કરજો, કોઈ જગ્યાએ વપરાય છે આરતીમાં દર વખતે આ શબ્દ વપરાય છે.
આના માટે.
આ હું બોલ્યો તે અગ્ર સ્વરૂપના માટે અણી અગ્ર સ્વરૂપ બોલ્યો ને મેં, એ કયો શબ્દ બોલે છે કબીર સાહેબની ભાષામાં?
હા.
ચાલ કે આ જ માઠા છે. કબીર સાહેબ બોલે છે, પાન પરવાના જો જીવ પાવે, અંકુરી હોય સતલોક સીધાવે. બોલે ને અંકુરી,
હા, બોલો ને.
અંકુરીનો અર્થ શું થાય ખબર છે?
અંકુરીનો અર્થ તો,
હવે તમને દેશી ભાષામાં અંકુરીનો અર્થ, અંકુરી એટલે એક બીજ,
હા, એ તો ખબર મને.
બરાબર? આપણે અંકુરી એટલે એક બીજ કહેવાય, અને બીજ એટલે બીજની અંદરથી જે અંકુર નીકળે છે ને એને અણી અગ્ર સ્વરૂપ કહેવાય, બરાબર?
હમ.
આપણે સંસારમાં જ્યારે આવ્યા ને ત્યારે અગ્રણી લઈને આવેલા. કઈ અગ્રણી? એટલે અંકુરી સ્વરૂપે આવેલા. કેવા? ભાલ સ્વરૂપે. ભાલ એટલે કે જે આગલી અણી ચીંધી હોય એને અણી અગ્ર. એટલે તો બધા ભજનોમાં અણી અગ્ર અણી અગ્ર બોલે, પણ ક્યાં કોઈને ખબર પડે છે કે અણી અગ્ર હાને કહે છે? એ જ કબીર સાહેબનો મૂળ સિદ્ધાંત. અણી અગ્ર એટલે અંકુરી વસ્તુ કે અંકુરી જે રીતના આ બીજક, પહેલાં તો બીજક શબ્દનો અર્થ તમે સમજો છો ને? બીજક, કબીર સાહેબનો બીજક છે એવું ખબર ને? બીજકમાંથી આ બીજકનો અંકુરી અર્થ થાય, એની અંદરથી જે ફૂટેલી રકમો જે આપણા શરીરમાં પિતાનું બુંદ પડ્યા પછી બધી પ્રકારની રકમો અંદર ભેગી થઈ. કઈ? આંખ, નાક, મોં જે હોય તે, બરાબર? આખું શરીરનું બંધારણ. પણ મૂળ પાયો શું હતો એની અંદર? જળ ભાગ હતો. કયો? બુંદ સ્વરૂપે.
આ બંધારણ કે નથી બુનથી જ બંધાયું ને ઘાટ આપણો. એ રીતના આપણું જે ચૈતન સ્વરૂપ છે ને એ અણી અગ્ર સ્વરૂપે જ આવેલું કરતા સર્જનહારની તરફથી.
હમ.
આપણે આપણી વૃત્તિ છે ને
માયાના આવરણમાં.
નિરંજનના લોકમાં ઉતરી. કયા?
ત્રણ લોક.
પહેલાં પહેલી એ ઉતરી કે સૌથી પહેલાં જો ઉતરી હોય ને તો સૌથી પહેલાં પરમ કારણ દેહ, જેને નિરંજનનો લોક કહેવામાં આવે. નિરંજનથી આવી, કઈ આવી? પરમ કારણ દેહમાંથી મહાકારણ દેહમાં શક્તિના લોકમાં આવી. બરાબર? શક્તિથી આવી ત્રણ ગુણની અંદર પ્રવેશી. એમ વૃત્તિ આપણી તેમ તેમ હેરાતી જઈ અંતસ્કરણ બધું, અને એને તેમાંથી ચાસણી મળવા બાજી. ચાસણી મળવા બાજી એટલે મનવાને આનંદ થયો, એટલે પોતાના સ્વરૂપને ભૂલી જાય.
હમ.
બાકી આપણે છે ને અણી અગ્ર સ્વરૂપે આવે એટલે તો હા, ઉલટ ઘર દેખ અપના જેવું નહીં કે પાછો તો ઉલટા જો તારું અણી અગ્ર સ્વરૂપ છે એમ.
એવું. હમ.
આ જો આ તમને આ જે મેં વાત કરી ને, તમને એક બી વ્યક્તિ બતાવે ને તો આપણે ચેલેન્જ આપીએ. આ મૂળ કબીર સાહેબના સિદ્ધાંતની વાત, જયરામ સાહેબના સિદ્ધાંતની વાત.
બરાબર.
મૂળ તમારી ઉલટ સ્વરૂપ નહીં થાવ જ્યાં લગીન તમે ઉલટો નહીં ને.
હા હા.
ઘણા લોકો બકનાર કે છે. હા, વાંધો નહીં, પતી બેઠા.